નમસ્કાર મિત્રો, તારીખ છે છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર છે સોમવાર. આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડશે, આ સાથે ગુજરાતમાં આવેલું જે લો પ્રેશર સિસ્ટમ છે અત્યારે ક્યાં પહોંચ્યું છે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે છ અને છ વાગ્યા પ્રમાણે હાલ તો સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ઉપર સિસ્ટમો જોવા મળી રહી છે. ખાસ કરીને છ વાગ્યા પ્રમાણે કયા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળી શકે તો રાજકોટ જિલ્લો છે, ત્યારબાદ મોરબી છે, ત્યારબાદ બોટાદ લાગુ વિસ્તારો, સુરેન્દ્રનગર લાગુ વિસ્તારો, ભાવનગરના વિસ્તારો છે, જૂનાગઢના વિસ્તારો છે અને જામનગરના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર આ સિસ્ટમના લીધે અતિભારે વરસાદ વહેલી સવારથી જ જોવા મળી શકે છે આપણને. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર જે ગાંધીધામ લાગુ વિસ્તારો છે, ખાવડાના વિસ્તારો છે, રાપરના તમામ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળે તેવી સંભાવના છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે મહેસાણા છે, ગાંધીનગર છે, ત્યારબાદ ડુંગરપુરના વિસ્તારો છે, અરવલ્લી છે, મહીસાગર છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતના અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, આ તમામ જિલ્લાઓની અંદર રેડ એલર્ટ અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની અંદર જે વલસાડ, સુરત, તાપી, નવસારી, ડાંગ આ સામાન્ય વરસાદ અથવા ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે સિસ્ટમ કઈ દિશામાં આગળ વધી રહી છે તેની પણ માહિતી મેળવી. બપોરના એક વાગતાની સાથે આ સિસ્ટમ કઈ કઈ રીતનું તે સ્વરૂપ દેખાઈ રહી છે તે આપણે જોઈએ. તો મિત્રો, એક વાગતાની સાથે આ સિસ્ટમ સૌરાષ્ટ્રના ઉપર દસ્તક દે છે અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના છે. તેની અંદર જે મોરબી લાગુ વિસ્તારો છે, રાજકોટ છે, ત્યારબાદ સુરેન્દ્રનગર છે, ત્યારબાદ જે આ બોટાદના વિસ્તારો છે, ભાવનગર લાગુ વિસ્તારો છે, જૂનાગઢના, અમરેલીના લાગુ વિસ્તારો છે, જામનગર, દ્વારકા, પોરબંદર આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે ગાજવીજ સાથે. ત્યારબાદ મહેસાણા લાગુ વિસ્તારો છે, ઉત્તર જે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા છે તેની અંદર પણ ભારે વરસાદ રહેવાની સંભાવના છે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતની અંદર જે મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, ભરૂચ છે, નર્મદા છે, આ વિસ્તારોની અંદર રેડ એલર્ટ સાથે આ સિસ્ટમ જોવા મળી રહી છે. આ સિસ્ટમના લીધે ત્યાં અતિ ભારે વરસાદ ખાબકવાની સંભાવના છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે અથવા ભારે વરસાદ જોવા મળી શકે. સુરત, નવસારી, ડાંગ, વલસાડની અંદર પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે સાંજના પાંચ વાગતાની સાથે આ સિસ્ટમનો ઘેરાવો કઈ દિશા ઉપર આગળ વધે છે તેની ઉપર નજર કરીએ તો મિત્રો, પાંચ વાગતા સાથે જ ઓલ ગુજરાતની અંદર વરસાદની શક્યતા ખૂબ જ વધુ પ્રમાણે આજે જોવા મળી રહી છે. તો મિત્રો, આજે છે આઠમ અને આઠમના દિવસે ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ ભાગો, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો પર સિસ્ટમના લીધે અતિભારે વરસાદ જોવા મળવાનો છે. આ લો પ્રેશર સિસ્ટમ જે બંગાળની ખાડીમાંથી આવ્યું છે તેના કારણે ગુજરાતની અંદર આજે મેઘતાંડવ જોવા મળવાનો છે. તો મિત્રો, સાત વાગતાની સાથે આ સિસ્ટમનો ઘેરાવો વધી રહ્યો છે અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર ખૂબ જ અતિભારે વરસાદ ખાબકવાની સંભાવના છે. ત્યારબાદ કચ્છની અંદર પણ એક સિસ્ટમ બની રહી છે. એક સિસ્ટમ ઉત્તર ગુજરાતના અમદાવાદ લાગુ વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. તો મિત્રો, આ સિસ્ટમના લીધે ત્રીસ તારીખ સુધી ગુજરાતની અંદર અતિભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તમે મેપ દ્વારા પણ જોઈ શકો છો કે આ સિસ્ટમ જવાનું નામ નથી રહેતી અને તે પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવી રહી છે અને આ સિસ્ટમ ધીરે ધીરે ઓલ ગુજરાતની અંદર ખૂબ જ અતિ પ્રમાણમાં વરસાદ પડે તેવી સંભાવના રહેલી છે. આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. તારીખ છવ્વીસથી લઈને એકત્રીસ તારીખ સુધી ગુજરાતની અંદર અતિભારે વરસાદ પડવાનો છે. આ લો પ્રેશર સિસ્ટમના કારણે જે બંગાળની ખાડીમાંથી આવ્યું છે તેના કારણે ગુજરાતની અંદર મેઘતાંડવ જોવા મળવાનો છે.